હાલો મિત્ર, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલ આપણી સમાચારની ચેનલ છે, તે પણ સબસ્ક્રાઈબ કરજો. અત્યારે આપ જોઈ રહ્યા છો L news Jitendra Giri. L news Jitendra Giri ધાર્મિક સમાચાર છે. સાધુ સંતો, માતાજી મતલબ સાધ્વી, પછી અલગ અલગ મંદિરો, ભોંયરાની અંદર સાધુ સંતો, ટેકરી ઉપર સાધુ, જંગલમાં સાધુ, જૂના મંદિરો, ઐતિહાસિક મંદિરો, આવા બધી વસ્તુ આપણે L NEWS JITENDER GIRI ચેનલમાં આપીએ છીએ. L NEWS JITENDER GIRI ચેનલમાં મિત્ર 5000 વિડીયા આપણા થયા છે. એમાં લગભગ 4500ની ઉપર સાધુ સંતોના વિડીયા છે. મતલબ પાંચે 5000 ધાર્મિકના ધાર્મિક જ છે એમાં. મિત્ર, આજે આપણે વાત કરવી છે પાંડવો વિશે. જે કંઈ મિત્રો અત્યારે હું તો છેલ્લા 3 વર્ષથી ધાર્મિક ચેનલ ચલાવું છું. લગભગ 40% જગ્યાએ હું ફરી ચૂક્યો છું. જૂની જગ્યાઓમાં પાંડવોની જગ્યા હોય છે. મિત્ર, આપણે અત્યારે જે કંઈ ફરવાનો લાભ મળે છે એ પાંડવો થકી. આપણે કહીએ ને ભાઈ, પાંડવોએ શિવજીની સ્થાપના કરી, પાંડવોએ આ કર્યું, પાંડવોએ આ કર્યું, કારણ કે એને તો ગુપ્ત રહેવાનું હતું. મિત્ર, વિશેષમાં એક કામ પાંડવોએ સરસ કર્યું. આપણે અત્યારે કેરી ખાઈએ ને, અત્યારે ઉનાળાની સિઝનમાં આપણે કેરી ખાઈએ છીએ. એ કેરી મિત્ર અહીં નથી પહેલાં, એ અમર ફળ કહેવાય. શું કહેવાય? અમર ફળ. મિત્ર, એ કેરી પાંડવો સ્વર્ગમાંથી લાવ્યા છે. હા મિત્ર, એ પાંડવો કેરી સ્વર્ગમાંથી લાવ્યા છે, એટલે આપણે કેરી ખાઈએ છીએ. એટલે ખરેખર એક સહદેવ જોશીએ બહુ સરસ એક વાણી બોલી છે. એ વાણી અત્યારે આપ જોઈ રહ્યા છો. એ વાણી સત્ય થતી જાય છે અને હજી થશે. શું વાણી એણે કરી તે હું ગાઈને સંભળાવું છું. હું કલાકાર નથી, પણ છતાંય ગાઈને સંભળાવું છું અને પછી એનું તમને હું કહીશ. કહે સહદેવ અમે નહીં રહી પાંડવો, એસા કળયુગ આએગા, જે ઠેકાણે મારો હંસો રાજા બેઠતો, વહાં બગલાસન વાળેગા. ફરી એકવાર. કહે સહદેવ અમે નહીં રહીએ પાંડવો, એસા કળયુગ આએગા. જે ઠેકાણે મારો હંસો રાજા બેઠતો, વહાં બગલાસન વાળેગા, બગલાસન વાળેગા. મિત્ર, બહુ સરસ વાત કરી. આજે આપણે જોઈએ છે કે જે જગ્યા ઉપર, જે સ્થાન ઉપર જેને બેસવું જોઈએ તે બેસતા નથી, મતલબ એને બેઠવા દેવામાં આવતા નથી. આજે ઊંડાણમાં બીજી વાતો નહીં કરું, તમે સમજી જશો કે આજે અમુક વ્યક્તિઓ આપણે જોતા હોય છે કે જે વ્યક્તિ જેને એ વસ્તુ એના માટે છે જ નહીં કંઈ, છતાંય આપણે એને નમન કરીએ છીએ, આપણે એને પ્રણામ કરીએ છીએ. જેનો ઇતિહાસ તપાસ કરીએ પાછલો, તો કોઈ સારા કાર્ય કર્યા નથી. આપણે ખ્યાલ હોય, ઘણા બધા લોકો કે ભાઈ આ ફલાણા મોટા સંત છે, કે કોઈ પણ મોટાની વાત છે, સંતની વાત નથી, જનરલી વાત છે. તો સહદેવ જોશીએ જે વાણી કીધી એ વાણી સાબિત થતી જાય છે. આજે કહું છું તમને હું કે આજથી 40 વર્ષ પહેલાં પાછળ વયા જાઓ તમે, ત્યારનો સમય તમે જુઓ મિત્ર, અત્યારનો સમય તમે જુઓ. સહદેવ જોશીએ કીધું તું પાણી વેચાશે, પાવડે પાણી વેચાશે. આપણે પાણી લઈએ જ ને, 5 રૂપિયાનું પામ્સ લઈએ છીએ. પહેલાં રૂપિયો હતો, આ 2 રૂપિયા છે, 5 રૂપિયા છે, 10 રૂપિયા છે, 20 રૂપિયા છે, લઈએ છીએ ને, પાણી વેચાશે. દોરડે દીવા બળશે. મિત્ર, શું કીધું એણે? દોરડે દીવા બળશે. આપ જોવો ને, અત્યારે લાઇટું છે ને આપણા ઘરમાં. મિત્ર, મારે એ કહેવું છે કે આગમવાણી એણે કીધી એ બધી સાચી પડવાની છે.
બીજું, આપણે બહુ ઊંડા ઉતરવા નથી માગતા, આપણે એટલા બધા જ્ઞાની નથી. આ તો વાંચન કર્યું હોય, સાધુ સંતોમાં સાંભળ્યું હોય, કારણ કે હું પોતે દસનામી ગિરિનામા જીતેન્દ્ર ગિરી માનું છું, એક પત્રકાર છું, પણ સાથે સાથે દસનામી છું, એટલે આપણે આ વાત કરતા હોય છે. મારી 50 વર્ષની ઉંમરમાં મેં ઘણું બધું જોયું, કારણ કે પોતે પત્રકાર છું એટલે વધારે પડતી ખબર હોય અમને ક્રાઇમની દુનિયા કેવું કેવું થતું હોય, કેવા સમાચાર આવતા હોય. અમે તો પોલીસ સ્ટેશન જતા હોય સમાચાર લેવા, અમને ખ્યાલ હોય કે ખરેખર હળાહળ કળિયુગ આવી ગયો છે. એટલે એક વસ્તુ સમજાણી. શું સમજાણી? જપલે હરિ કા નામ મનવા, જપલે હરિ કા નામ. મિત્ર, હરિનું નામ જપી લ્યો, બાકી કાંઈ છે નહીં. હા, આપણે આપણું કર્મ જે કરવું પડે તો કરવું જ પડે, આપણે ફરજમાં આવે તો કરવું પડે ને. એટલે જેને જે કરવું તે કરે, બસ પ્રભુ ભજન કરો, સંતોના સાનિધ્યમાં રહ્યો. મિત્ર, એક વાત હું કરી દઉં છું કે મિત્ર, નવધા ભક્તિમાં પેલી ભક્તિ શું તમને કદાચ ખબર હોય અને ના પણ હોય. જોકે મારી તો વધારે પડતા સાધુ સંતો જોઈએ એટલે એને તો મારાથી વધારે ખબર હોય, છતાંય હું બોલું છું. મિત્રો, પેલી ભક્તિ એ છે, સંતોનો સંગ કરી લ્યો. સંતોનો સંગ, સાધુનો સંગ, આપણી ભાષામાં સાધુને અરે દોસ્તી, સાધુ સાથે વાતચીત, સાધુ સાથે ફ્રેન્ડશીપ, સારી ભાષામાં. બાકી તો સત્સંગ, સંતોનો સંગ કરો એ મને બહુ ગમશે. પેલી ભક્તિ કીધેલી છે, નવધા ભક્તિ આપણે પૂરી નથી કહેવા, તો અત્યારે એક જ વાત કરીએ છીએ. જો મિત્રો તમારી પાસે ટાઈમ નથી તો મિત્રો સવારના પોરમાં તમે તમારા માતાજી, કોઈ પણ દેવી દેવતાને માનતા હોય, ધૂપ દીપ કરો, પ્રણામ કરો, સૂર્યનારાયણને પાણી રેડો, માતા પિતાનો આશીર્વાદ લ્યો, કુળદેવી માનો આશીર્વાદ લ્યો, લોકોના દિલ ના દુભાવો, બને તો ભલું કરવાનું, ના બને તો હાથ જોડીને ઊભું રહેવાનું.
મિત્ર, મનુષ્ય અવતાર મેળવો છે, કંઈક સારું કરતા જાઓ. આપણે જોઈએ છે ફલાણા ભાઈને બહુ પહેલાં સારું હતું, આજે એનું કેવું થઈ ગયું. કર્મ કર્મ એવા કરો કે ભગવાન બસ આરંપાર ઉતારી દે છે. આપણે જોતા હોય છે દવાખાનાની અંદર ફલાણા ભાઈને આ કાપવું પડ્યું, પગો કાપવા પડ્યા, હાથો કાપવા પડ્યા. કાં તો કે ભાઈને આ થઈ ગયું તો પગો કાપવા પડ્યા. શું કામ? તમે સમજી શકો. ભગવાન બધાને સુખી કરે, કોઈને આપણે એવું નથી કહેતા, પણ કહેવાનો મતલબ શું છે મિત્ર, હું ગાડી લઈને આવતો હતો, આ દ્રષ્ટાંત તમને સાચી વાત કરું છું, ત્યારે એક બાબા હાલીને આવતા હતા. મેં એને બેસાડ્યા. સાધુનો દીકરો છું, એકલો ન ખાવ, એકલો પીવે નહીં. ઉનાળાની સિઝન, અમે રસ પીધો, એને રસ પાયો. બહુ ગરમી છે બાપા. મને કે હા ભાઈ બહુ. ના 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 પીવો, એમ હાલે. મેં કીધું લ્યો લ્યો પીવો તમે. કઈ બાજુ જવું? મને કે આગળ જવું છે, 2 કિલોમીટર દૂર. હું જતો હતો ત્યાં જ બેસાડી દીધા મેં. બાપા શું કરું? ત્યારે એણે શું કીધું ખબર? બોમ્બેની અંદર મારી નીચે 35 માણા કામ કરતા, અત્યારે હું શું કરું? મેં તો મમરા વેચતા જોયેલા છે. હા ભાઈ, હું મમરા વેચું છું. શેર બજારની અંદર હું ડૂબી ગયો, અત્યારે હું મમરા વેચું છું. એટલે મિત્ર, ભગવાને આપણે કોઈ દી કાંઈ આપ્યું હોય તો હંમેશા ભગવાન બધું ભલું કરવું. ત્યારે મને દુઃખ થયું, ત્યારે મેં એને કીધું કાંઈ વાંધો નહીં, મહેનત કરો, ભગવાન તમને પાછા દઈ રહેશે. એટલે કહેવાનો અર્થ શું છે? બસ ભલું કરો, બધાનું ભલું કરો, બધાનું સારું કરો. જય ભોળાનાથ, જય દશનામ. મારા સાધુના અહીંથી દંડવત પ્રણામ. ઓમ નમો નારાયણ, સીતારામ, જય ભોળાનાથ, હરિઓમ, ઓમ નમો નારાયણ નારાયણ.